ઓલપાડ ખાતે ગેરકાયદેસર ઝીંગા તળાવને લઈને મામલતદારે ત્રણ ગામના તલાટીને નોટિસ ફટકારી. સુરતના ઓલપાડ ખાતે સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે ઝીંગા તળાવ બનાવી દેવામાં આવતા મોટા પાયે ગેરરીતિ આચરવામાં આવી આવેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ઓલપાડ મામલતદાર દ્વારા લવાછા, દાંડી, કુતિયાણા ગામના તલાટીને નોટિસ આપવામાં આવેલ છે અને પાંચ દિવસમાં તળાવ ઊભા કરનાર લોકોના નામ, સરનામા, બ્લોક નંબર સહિતની વિગત અંગેનો રિપોર્ટ આપવા જણાવેલ. સુરતના પૂર્વ કલેક્ટર આયુષ ઓક દ્વારા પોતાની સુરત ખાતે નિભાવેલ ફરજ દરમિયાન પોતાની સરકાર પ્રત્યેની જવાબદારી અને સેવાના નિયમો નેવે મૂકી કામગીરી કરી હોય એવા કિસ્સાઓ એક પછી એક બહાર આવી રહ્યા છે. જેમ કે સુરતના ઓલપાડ, મજુરા અને ચોર્યાસી તાલુકાની ચાર હજાર હેક્ટર સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ અને પર્યાવરણ અને કુદરતી ઇકોસિસ્ટમને નુકસાન કરી ઝીંગાના તળાવ બનાવવામાં આવેલ છે. મજુરા અને ચોર્યાસી તાલુકામાં તો સરકાર દ્વારા એક પણ ઝીંગા તળાવની મંજૂરી આપવામાં આવેલ નથી, તેમ છતાં બંને તાલુકામાં ચાર હજાર હેક્ટર કરતાં વધુ સરકારી જમીન ઉપર ઝીંગાના તળાવ બનાવી દીધેલ છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા જ્યારે પણ આ બાબતે સુરત કલેક્ટર નોટિસ કાઢી ટકોર કરવામાં આવી ત્યારે વહીવટીતંત્ર દ્વારા ઝીંગા તળાવ બાબતે સુરતમાં સર્વે કરવામાં આવેલ અને સર્વે કરેલ તમામ માહિતી સુરતના વહીવટીતંત્ર પાસે રેકોર્ડ ઉપર ઉપલબ્ધ છે. જે બાબતે ખેડૂત આગેવાનો, ગ્રામ પંચાયતો અને જાગૃત નાગરિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવેલ, તેમ છતાં સુરતના પૂર્વ કલેક્ટર આયુષ ઓક દ્વારા સરકારી જમીન ઉપર થયેલ દબાણો દૂર કરવા દેખાવ પૂરતી જ કાર્યવાહી કરવામાં આવેલ હતી અને કોર્ટના હુકમનું પણ પાલન કરવામાં આવેલ ન હતું. એક કલેક્ટર તરીકે પોતાની ફરજ મુજબ સરકારી જમીનની અને સરકારી મિલકતની જાળવણી અને સાચવણી કરવા માટે જે કાર્યવાહી કરવી જોઈએ એવી અસરકારક કાર્યવાહી સુરતના પૂર્વ કલેક્ટર આયુષ ઓક દ્વારા કરવામાં આવેલ ન હતી. ઓલપાડ તાલુકાના લવાછા, ઓરમા, દાંડી, કુતિયાણા, દેસાલા સહિતના ગામોમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર ઝીંગા તળાવ બનાવી દેવામાં આવેલ છે, ત્યારે વરસાદના કુદરતી પાણીના વહનનો રસ્તો અટકાવવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને મામલતદાર દ્વારા ત્રણ ગામના તલાટીને નોટિસ ફટકારવામાં આવેલ છે. નોટિસને પગલે તલાટીઓ ઝીંગા તળાવના માલિકોને વિભાગ જેસીબી મશીન લાવી તળાવ તોડે એ પહેલા સ્વૈચ્છિક દબાણ દૂર કરવાનું જણાવતા કેટલાક તળાવો અત્યારથી તોડવાનું શરૂ કરવામાં આવેલ છે. સુરતના ઓલપાડ ખાતે સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે ઝીંગા તળાવ બનાવી દેવામાં આવતા મોટા પાયે ગેરરીતિ આચરવામાં આવેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ઓલપાડ મામલતદાર દ્વારા લવાછા, દાંડી, કુતિયાણા ગામના તલાટીને નોટિસ આપવામાં આવેલ છે અને પાંચ દિવસમાં તળાવ ઊભા કરનાર લોકોના નામ, સરનામા, બ્લોક નંબર સહિતની વિગત અંગેનો રિપોર્ટ આપવા જણાવેલ.